પાલનપુર દારૂ, ડ્રગ્સ અને ગાંજા મુક્ત થાય એવી અમારી વિનંતી છે. નહીં થાય તો અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી દારૂના અડ્ડા, જે ગાંજા મળે છે, જે પાર્લર ઉપર જે પેપર મળે છે, ત્યાં અમે તપાસ કરીશું અને સંયુક્ત રેડ કરીશું.
ડ્રગ્સ અને દારૂની બદી હજી પણ વધી રહી છે.
Palanpur માં મહિલા કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે દારૂ અને ડ્રગ્સના ખુલ્લા વેચાણના ગંભીર આક્ષેપો પણ મહિલા કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવ્યા છે. સમાચારોમાં આગળ વાત, સમાચાર પાલનપુરથી સામે આવી રહ્યા છે, જ્યાં મહિલા કોંગ્રેસના નેતાઓ હવે દારૂ અને ડ્રગ્સ મામલે વિરોધ કર્યો છે અને મેદાને ઉતર્યા છે. જી હા, પાલનપુરના મહિલા કોંગ્રેસના નેતાઓ દારૂ અને ડ્રગ્સ બાબતે હવે મેદાને આવ્યા છે. Palanpur માં મહિલા કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. દારૂ અને ડ્રગ્સના મુદ્દે મહિલા કોંગ્રેસનો ઉગ્ર વિરોધ. શહેરમાં ખુલ્લેઆમ ચાલતા નશાના ધંધા સામે વિરોધ. કોંગ્રેસની મહિલા આગેવાનોએ કડક વલણ અપનાવ્યું છે. પાલનપુરના કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કાર્યવાહી કરવા પણ તેઓએ અપીલ કરી છે. તો સાથે સાથે દારૂ અને ડ્રગ્સના ખુલ્લા વેચાણના ગંભીર આક્ષેપો પણ મહિલા કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવ્યા છે. પાલનપુરના જૂના બસ સ્ટેન્ડના વિસ્તારમાં મળી રહ્યો છે દારૂ. માત્ર 50 રૂપિયામાં ડ્રગ્સની પડીકીઓ વેચાઈ રહી છે તેવો પણ મહિલા કોંગ્રેસના નેતાઓએ આરોપ કર્યો છે. આ સાથે જ મહિલાઓએ પોલીસ પર પણ અનેક સવાલો ઉઠાવ્યા છે. એક અઠવાડિયાની અંદર કાર્યવાહી નહીં થાય તો જોયા જેવી થશે તેવી ચીમકી પણ હવે મહિલા કોંગ્રેસના નેતાઓએ આપી છે. તો સાથે સાથે આગામી સમયમાં મોટું આંદોલન કરવામાં આવશે તેવું પણ મહિલા કોંગ્રેસના નેતાઓ કહી રહ્યા છે. તો છેલ્લા ઘણા સમયથી આમ તો ગુજરાતની અંદર દારૂ અને ડ્રગ્સ મામલે રાજનીતિ ગરમાઈ છે, ત્યારે પાલનપુરની અંદર હવે મહિલા કોંગ્રેસના નેતાઓ મેદાને આવ્યા છે અને મહિલા કોંગ્રેસના નેતાઓએ કલેક્ટરને આવેદન આપ્યું છે અને કલેક્ટરને કહ્યું છે કે જો પાલનપુરની અંદર ડ્રગ્સ અને દારૂના દૂષણને વહેલી તકે બંધ કરવામાં નહીં આવે તો જોયા જેવી થશે અને આંદોલનની ચીમકી પણ મહિલા કોંગ્રેસના નેતાઓએ આપી છે. અને સાથે સાથે તેમણે કહ્યું છે કે ખુલ્લેઆમ પાલનપુરની અંદર દારૂ મળે છે, 50 રૂપિયાની ડ્રગ્સની પડીકી પણ મળે છે અને જે પણ રાજ્યની અંદર દારૂ ડ્રગ્સ મામલે રાજનીતિ ગરમાઈ હતી તેમાં હવે વધુ પાલનપુર કોંગ્રેસ અને તેમના મહિલા નેતાઓ મેદાને આવ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે પાલનપુર કોંગ્રેસ મહિલા નેતાઓ, આવો આપણે તેમને પણ સાંભળીએ.
જિલ્લા મહિલા સમિતિના અને આખા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે પાલનપુરમાં જે દારૂ, ગાંજો, ડ્રગ્સના વેપારીઓ આખું એમ કહેવાય કે એક એસોસિએશન બની ગયું છે પાલનપુરમાં અને ખુલ્લે આમ માનસરોવર રોડ ઉપર ખુલ્લે આમ વેચાઈ રહ્યું છે. સિટીના દરેક એરિયામાં નાના જે ધોરણ 11થી 12ના બાળકો છે એમને પ્રોપર સુવિધા મળી રહી છે. ચરસ, ગાંજો અને અલગ અલગ પ્રકારના અફીણો મળી રહ્યા છે.
પાલનપુરમાં મને એવું લાગે છે કે પોલીસને કાં તો ખબર નથી, કાં તો પછી ક્યાંક પોલીસ પોતે વેપારીઓને પ્રોત્સાહન આપી રહી એવું લાગી રહ્યું છે, કારણ કે આપણું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ક્યાંક પોલીસ કર્મચારીઓના બાળકો પણ એમને ખ્યાલ ન હોય, ક્યાંક એમના બાળકો પણ આ લતે લાગી શકે છે. એટલે આ કોઈ એક વર્ગનો કે કોઈ એક પક્ષનો વિષય નથી, પણ આ એક આપણા જે આવનારી પેઢી છે, આપણા જે નસ્લ છે એ બરબાદ ન થાય એના માટે આ લડત છે. એટલે જિલ્લા કોંગ્રેસ સમિતિ આખા ગુજરાતમાં આ બાબતે જે ડ્રગ્સ દારૂ બાબતે જે વિરોધ થઈ રહ્યો છે એ બાબતે અમારી વિનંતી છે, પાલનપુર શહેરીજનો વતી વિનંતી છે કે પોલીસ આ બાબતે એમની જે આ રોજીરોટી સમજે છે એમાંથી બહાર નીકળી જે પગાર મળે છે એને સંતોષ માની અને જે બાળકોના ભવિષ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે એ ન થાય, આવનારી પેઢી આપણે સારી પેદા થાય એ માટે અમે વિનંતી કરીએ છીએ કે આવનારા સમયમાં પાલનપુર દારૂ, ડ્રગ્સ અને ગાંજા મુક્ત થાય એવી અમારી વિનંતી છે. નહીં થાય તો અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી દારૂના અડ્ડા, જે ગાંજા મળે છે, જે પાર્લર ઉપર જે પેપર મળે છે ત્યાં અમે તપાસ કરીશું અને સંયુક્ત રેડ કરીશું.
આજે આખા દેશની અંદર ગુજરાતમાં જે યુવાધન ડ્રગ્સના રવાડે ચડીને બરબાદ થઈ રહ્યું છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આના માટે એક ઝુંબેશ ઉઠાવવામાં આવી છે અને એ છેલ્લા એક મહિનાથી આ ઝુંબેશ ચાલી રહી છે. ને એમ છતાં પણ પાલનપુરની અંદર, મારા વિસ્તારોની અંદર, પાલનપુરમાં અલગ અલગ વિસ્તારોની મેં મુલાકાત લીધી ત્યારે મને જાણવા મળ્યું કે હજુ પણ એ જ સ્થિતિમાં પરે દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે. મેડિકલ સ્ટોરની અંદર, સ્કૂલોની બહારની અંદર નાના નાના યુવાનો ડ્રગ્સના રવાડે ચડી અને યુવાધન બરબાદ થઈ રહ્યું છે. દારૂના અડ્ડા, દારૂની જે જગ્યાઓ બંધ થઈ ગઈ ત્યારે ટુ વ્હીલરો ઉપર ફરી અને દારૂની પોટલીઓ અપાઈ રહી છે ને જેના કારણે મારી મહિલાઓ, મારી બહેન, મારી માતાઓ જે દુઃખી થઈ રહી છે ને ઘરમાં જ્યારે ડ્રગ્સનો નશો કરીને આવે, દારૂનો નશો કરીને આવે ત્યારે એને ઘરમાં પૈસા આપવાની જગ્યાએ જે પૈસા હોય છે પણ એ છીનવીને બી નશો કરવા જાય છે, જેના કારણે પાલનપુર શહેરની અંદર ડ્રગ્સ અને દારૂની બદી હજી પણ વધી રહી છે. ત્યારે અત્યારે અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે આ અંગે વારંવાર ઝુંબેશ કર્યા છતાં બી હજુ પણ પાલનપુર શહેરની અંદર ડ્રગ્સના રવાડે જે યુવા ધન બરબાદ થઈ રહ્યું છે એના માટે આપણે શું કાર્યવાહી કરી? કેમ હજુ સુધી આ ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે? કેમ હજી મંદિરોની અંદર દારૂ વેચાઈ રહ્યો છે? આ અંગે આપણે શું શાંત બેઠા છો? કેમ આંખ બંધ કરી દીધી છે?
અને રજૂ કરવા આવ્યા છીએ કે દારૂ, ડ્રગ્સ અને બધું બંધ કરાવે. અને અમે જાણતા મુજબ અમને કહીએ છીએ કે નવા જૂના બસ સ્ટેન્ડનામાં જે ખંડેર પડ્યું છે ત્યાં નાના નાના બાળકોને 50-50 રૂપિયા પૂડિયામાં ડ્રગ્સ આપે છે. અને પછી બીજું એનાથી કે આપણે જે પાંસિયા ટેકરા છે ત્યાં જે પહેલાં ત્યાં ફાંસી હાલતા ત્યાં એ ખંડેર પડ્યો છે, ત્યાં બી ભાઈ છોકરાઓને ડ્રગ્સ વેચે છે. અને ત્યાં બી એક ભાઈ આવે છે, પણ એ કયા સમયે આવે એ ખબર નથી. પણ આ જે જૂના બસ સ્ટેન્ડ છે ને ત્યાંથી 1થી 3ના ગાળામાં ડ્રગ્સ નાના નાના બાળકોને આપે છે 50-50 રૂપિયામાં પૂરી. છોકરાઓ 10-10 રૂપિયા ઉઘરાઈ અને પૂરી લેવા જાય છે.
એમાંથી જો મારો બી બાબો હતો, હું બહુ છોકરાઓ બી લઈ પકડી, એના મા બાપને પણ કીધું, પણ સરકાર કોઈ ઓપ્શન ઉઠાવતી નથી. જો આ બંધ નહીં થાય તો અમે મહિલાઓ મોટી સંખ્યામાં આવશો.